જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની યુટ્યુબ ચેનલ ભક્તિ ધ્યાનમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી એટલે કે ગણેશ ચોથ. આપણે જાણવાના છીએ ચતુર્થીની વ્રત કથા, મહિમા, પૂજન તથા મુહૂર્ત. આજના ખાસ ઉપાય વિશે આપણે જાણીશું. ભાદરવા માસની ચતુર્થી વર્ષની સૌથી મોટી ચતુર્થી કહેવાય છે. ભગવાન શ્રી ગણેશજીનો જન્મોત્સવ મનાવાય છે. આજે ઘણા ભક્તો ગણેશજીની સ્થાપના કરે છે, મૂર્તિનું સ્થાપન કરે છે. દોઢ દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ કે અગિયાર દિવસ જેવી જેની શ્રદ્ધા વિશ્વાસ હોય એ પ્રમાણે મૂર્તિનું આજના દિવસે સ્થાપન કરીને અનંત ચતુર્દશીના દિવસે આ મૂર્તિનું વિસર્જન કરે છે અને બાપાના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. આમ ભાદરવા માસની શુક્લ પક્ષની આ ચતુર્થીનો ઘણો મહિમા છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ગણેશ ચોથની વ્રત કથા, ગણેશ સ્થાપનાનું મુહૂર્ત. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, આ ચેનલ તમે પહેલી વખત જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા. બોલો પૂજનીય શિવ પાર્વતીના આનંદ ધન રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનાર દેવતા, કાર્તિકેયના સ્વામીના વીરા ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી એટલે ગણેશ ચોથ. આ તિથિ ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે. મહિનામાં બે ચતુર્થી આવે છે, શુક્લ પક્ષ અને વદ પક્ષ. શુક્લ પક્ષની ચતુર્થીને વિનાયકી ચતુર્થી, જ્યારે વદ પક્ષની ચતુર્થીને સંકટ ચતુર્થી વ્રત કહેવાય છે. આ વ્રત કરવાથી ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે, જીવનમાં આવતા વિઘ્ન બાધા દૂર થાય છે. જોકે આખા વર્ષમાં આવતી ચતુર્થીની તિથિ આ ભાદરવા માસની શુક્લ પક્ષની ચતુર્થીનું મહત્ત્વ તો કંઈક અલગ જ છે. આ દિવસે ભક્તો ગણેશની સ્થાપના કરે છે, ગણેશજીની મૂર્તિ ઘરે લાવે છે. આપણું જે કોઈ પવિત્ર સ્થાન હોય ત્યાં મૂર્તિનું સ્થાપન કરવું, ગણેશજીની પૂજા અર્ચના કરવી, નિત્ય કથા સાંભળવી, ગણેશજીની સ્થાપના કરીને લાડુનો ભોગ સમર્પિત કરવો. આજે ગણેશજીની આરતી, જો ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી હોય તો નિત્ય સવાર સાંજ ગણેશજીની પૂજા અર્ચના થાય છે, કુંભ સ્થાપન થાય છે.
આજે ચતુર્થીની તિથિ હોય ચંદ્ર દર્શન થતું નથી, કારણ કે વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્રદેવે ભગવાન શ્રી ગણેશજીની હાંસી ઉડાવી હતી. પરંતુ જ્યારે તેઓને પોતાની ભૂલ સમજાણી ત્યારે પરમપિતા બ્રહ્માજી અને સર્વદેવોની અનુમતિથી ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરી, વ્રત ઉપવાસ કરી પ્રસન્ન કર્યા, શાપમાંથી મુક્તિ મેળવી. એટલા માટે વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન નથી થતું, પરંતુ સંકટ ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન અવશ્ય થાય છે, ચંદ્રપૂજન થાય છે. એનો એક ઉપાય નારદજીએ ભગવાન શ્રી કૃષ્ણએ બતાવેલો છે કે હે ગોવિંદ, જો વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન થઈ જાય તો શુક્લ પક્ષની બીજના દર્શન કરવું જોઈએ, જેથી શ્રાપ કે કલંકમાંથી મુક્તિ મળે. ભગવાન શ્રી કૃષ્ણએ એક વખત વિનાયક ચતુર્થીના દર્શન કર્યું હતું. તેઓ સ્યમંતક મણીની ચોરીનો ખોટો આરોપ લાગેલો. જ્યારે નારદજીએ શ્રી કૃષ્ણ ભગવાનના ઉપાય બતાવ્યો કે ગણેશ ચોથનું વ્રત કરે અને ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરી, વ્રત ઉપવાસ કરીને ક્ષમા પ્રાર્થના કરે તો આ ખોટા આરોપમાંથી મુક્તિ મળશે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પણ આ ચતુર્થીનું વ્રત કર્યું હતું, એવો પણ મહિમા છે. આ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે જ્યારે ભગવાન મહાદેવ કૈલાસ પર્વત ઉપર તપ કરવા જતા હતા ત્યારે દેવી પાર્વતીએ કહ્યું કે હે સ્વામી, હું એકલા જીવન કેવી રીતે વ્યતીત કરીશ? તમે તો તપ જ કર્યા કરો છો. ત્યારે ભગવાન શિવે વરદાન આપેલું કે દેવી પાર્વતી, હે દેવી, તમે મારા ગયા પછી જો સમય પસાર ન થતો હોય તો બે બાળકો ઉપજાવો. આવું વરદાન આપીને તેઓ તો ચાલ્યા ગયા. ત્યારે દેવી પાર્વતીએ એક વખત એકલવાયુ લાગતા ભગવાન શિવજીનું સ્મરણ કરીને પોતાના શરીર ઉપર ઉપટન લગાવ્યું. ઉપટન ભેગું કરીને તેમાંથી ગણેશજીની મૂર્તિ બનાવી. આ રીતે ગણેશજીનો જન્મ થયો હતો. ગણેશજીની અનેક લીલાઓથી માતાનું મન મોહી રહ્યા હતા. દેવી પાર્વતી પોતાની સહેલીઓ સાથે સ્નાન કરવા જાય છે ત્યારે તે નાનકડું બાળક ગણપતિ કહે છે કે બેટા, તમે દરવાજા પાસે બેસીને ધ્યાન રાખજો, કોઈ અંદર ના આવે એનું પણ ધ્યાન રાખજો. ગણપતિ માતાના પરમ ભક્ત હતા. માતાની આજ્ઞાનું પાલન કરવા માટે તેઓ દરવાજા પાસે તો બેસી ગયા. ત્યારે ભગવાન તપ કરીને પાછા ઘરે આવે છે. તેઓ જુએ છે કે દરવાજા પાસે એક બાળક બેઠું છે. ભગવાન મહાદેવ જોઈને બાળક કહે છે કે તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો અને અંદર શા માટે જાઓ છો? મારી માતા સ્નાન કરવા ગયા છે. ત્યારે ભગવાન મહાદેવ કહે છે, તું કોણ છે, અહીં ક્યાંથી આવ્યો? ત્યારે ગણેશજી કહે છે, હું મારા માતાની આજ્ઞાનું પાલન માટે અહીં રક્ષા કરવા માટે બેઠો છું. જો તમે અંદર જશો તો તમારી મારી સાથે યુદ્ધ કરવું પડશે. ભગવાન મહાદેવ તો ક્રોધિત થઈ ગયા, બાળક સાથે યુદ્ધ કરવા લાગ્યા. યુદ્ધ દરમિયાન મહાદેવે ત્રિશૂળનો પ્રહારથી તે નાનકડા ગણપતિજીના મસ્તકને અલગ કરી નાખ્યું. મસ્તક જોઈને તો ચંદ્રલોક ઉપર પડ્યું.
આ અવાજ આવતા જ પાર્વતી ભવનમાંથી બહાર આવે છે. જુએ છે તો પોતાનું બાળકનું ધડ પડેલું છે. પાર્વતીજી બાળકને જોઈને વિલાપ કરવા લાગ્યા. મહાદેવને દોષ આપવા લાગ્યા. ત્યારે મહાદેવ કહે છે કે દેવી, નારદજીએ મને કહ્યું તમે તો મારા ગયા પછી બાળક કર્યા. ત્યારે દેવી પાર્વતી કહે છે કે દેવ, તમે જ મને આશીર્વાદ આપ્યા હતા અને તમે જ ભૂલી ગયા. મહાદેવને તો ઘણો પસ્તાવો થાય છે. ત્યારે મહાદેવને પોતાની ભૂલ સુધારવા માટે જ્યારે ભગવાન જુએ છે, સામે એક હાથી આવે છે. હાથી ભગવાનને કરગરે છે અને કહે છે કે મહાદેવ, મારી પાસે કોઈ પૂજા ઉપાસના કરતું નથી, મને કોઈ પૂજતું પણ નથી. મારું આ શરીર કેટલું ભારે છે, માટે સૌ કોઈ મારો ઉપવાસ કરે છે. મહાદેવ હાથીને આશીર્વાદ આપે છે, આજથી તું પણ પૂજનીય થઈશ. મહાદેવ હાથીના મસ્તકને ગણપતિના ધડ સાથે જોડે છે. મહાદેવ એટલા માટે જ મૃત્યુંજય મહાદેવ કહેવાયા, કારણ કે મૃત્યુને પણ જીતી શકે છે. મહાદેવની પૂજા અર્ચના, મહાદેવનું નામ સ્મરણ, મંત્ર જાપ. મહાદેવ ફરી ગણપતિને જીવિત કર્યા. ગણપતિનું રૂપ જોયું તો દેવી પાર્વતી વધુ વિલાપ કરવા લાગ્યા અને કહ્યું કે આ શું? મારો નાનકડો ગણપતિ હાથી મુખવાળો. મહાદેવ કહે છે કે હે ગણેશજી, આ સ્વરૂપ અતિ પૂજનીય અને સૌભાગ્ય સંપન્ન થશે. જે કોઈ દેવ, દાનવ, મનુષ્ય, જીવ ગણપતિ આ સ્વરૂપની પૂજા અર્ચના કરીને કોઈ પણ કાર્યનો આરંભ કરશે તેની વિઘ્ન બાધા ટળશે, સંકટો ટળશે. માટે ગણેશજીને જે હાથીવાળું મુખ છે તેની જ પૂજા થાય છે, નહીં કે ગણેશજીના અસલી સ્વરૂપની. માટે મહાદેવે જે ગણેશજીને આશીર્વાદ આપ્યા તે હાથીના મુખવાળા લંબોદર ભગવાનની પૂજા અર્ચના થાય છે. એકદંત પૂજા અર્ચના થાય છે. શ્રી ગણેશજીની આજે પણ પૂજા અર્ચના કરીને સ્થાપના થાય છે. સ્થાપનાનું સૌ પ્રથમ મુહૂર્ત આપણે જાણી લઈએ તો ચતુર્થીના દિવસે. તેનું સ્થાપના ક્યારે કરવું? ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિનો પ્રારંભ થાય છે તારીખ છવ્વીસ ઓગસ્ટ બપોરના લગભગ એક કલાકને ચોપન મિનિટની આસપાસ. જ્યારે સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ બપોરે લગભગ ત્રણ કલાકને ચુમ્માલીસ મિનિટની આસપાસ ભગવાન શ્રી ગણેશજીનો જન્મ બપોરના સમયે થયો, એટલા માટે તારીખ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે ગણેશજીનો જન્મોત્સવ એટલે કે ચતુર્થી તિથિ મનાવવાની રહેશે. આ દિવસે બુધવાર પણ છે, એટલા માટે આ ચતુર્થીનો દિવસ મહત્ત્વ વધી જાય છે. બુધવાર સ્વામીના ગણેશ છે. આજે ભગવાન ગણેશજીની મૂર્તિનું ભક્તો સ્થાપના કરવા માંગે તેઓ બપોરે અગિયાર વાગ્યાથી લઈને એક કલાકને ચાલીસ મિનિટ સુધીમાં સુધી કરી શકે છે.
જ્યારે શુક્લ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ યોગ જેવા શુભ યોગોનું નિર્માણ પણ થઈ રહ્યું છે. જે ભક્તો આજે ગણેશજીની મૂર્તિનું સ્થાપના અલગથી કરે તેઓ ક્યારે વિસર્જન કરવા માંગે તે રીતે સંકલ્પ કરે છે. જે આપણે વાત કરીએ કે દોઢ દિવસ, ત્રણ દિવસ, પાંચ, સાત, નવ કે પછી અગિયાર દિવસ એ રીતે સંકલ્પ કરીને મૂર્તિનું સ્થાપન કરે, પૂજન કરે, વિધિ કરે. સવારે જ કરી લે. ગણેશજીના ચતુર્થીના દિવસે ઘરમાં ભગવાન ગણેશજીની મૂર્તિ સ્થાપિત થાય છે. આમ જોઈએ તો દસ દિવસ માટે થાય છે. ભગવાન શ્રી ગણેશજી વ્યાસજીના કહેવાથી મહાભારત ગ્રંથ લખ્યો હતો. જ્યારે દસ દિવસ સુધી ભગવાન એક ધારા લખતા રહે ત્યારે ગણેશજી ઘણા થાકી ગયા હતા. શરીર પણ સાથ નહોતું આપતું, ત્યારે મહાભારત ગ્રંથ લખાઈ ગયો. એટલે અગિયારમા દિવસે વેદ વ્યાસજીએ સર્વે દેવી દેવતાઓને ભગવાનને થાક ઉતારવા માટે અભિષેક કર્યો. ગણેશજીને સ્નાન કરીને પૂજા અર્ચના કરીને મોદકનો ભોગ લગાવ્યો. આ ગણેશ ઉત્સવ દરમિયાન દસ દિવસ સુધી ગણેશજીની સ્થાપના થાય છે. અગિયારમા દિવસે ગણેશજીનું મૂર્તિનું વિસર્જન કરાય છે. જ્યારે અનંત ચતુર્દશી હોય, જોકે અનંત ચતુર્દશીના ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના વિશે પણ જાણી લઈએ તો શ્રી ગણેશજીની પૂજા અર્ચના સાદી અને સરળ રીતે થાય છે. જો નાનકડી મૂર્તિ હોય કે ફોટો કે સોપારી પૈસો હોય તેની પણ આપણે પૂજા અર્ચના કરીએ છીએ. મૂર્તિ અલગથી આપણે સ્થાપના કરી હોય તો બાજોઠ ઉપર લાલ વસ્ત્ર, ગણેશજીની મૂર્તિ, કુમકુમ, દુર્વા, અક્ષત, મોલી, રોલી, લવિંગ, એલચી, સોપારી, પાન, પંચમેવા, સિંદૂર, જનેવું, જોડો, ગાયનું શુદ્ધ ઘી, દીપક માટે સાકર, વિવિધ ફળ, ગંગાજળ, પુષ્પ, ગુલાબનું ઇત્ર, ધૂપબત્તી અને પૈસો, નાળિયેર, દહીં, ઘી, હળદર, ગાયનું દૂધ, મોદક, ગોળ, ધૂપ, દીપ, આ બધી પૂજા સામગ્રી તૈયાર રાખવી. અને ત્યારબાદ શુભ ચોઘડિયું આપણે જે મુહૂર્ત જોયું એ પ્રમાણે એક શુભ ઘરમાં સ્થાન હોય, ઓફિસ કે વ્યવસાયિક કોઈ પણ સ્થાન હોય, ત્યાં આપણે ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરવું. ત્યાં સ્થાનમાં ગંગાજળ છાંટીને ચોખ્ખું કરી લેવું. ત્યારબાદ બાજોઠ રાખો, ઉપર લાલ વસ્ત્ર પાથરવું, અનાજની ઢગલી કરીને ગણેશજીની મૂર્તિને સ્થાપના કરવી. બાજુમાં કળશ સ્થાપન કરવું. કળશ સ્થાપનની ડાબી ને જમણી બાજુ તમે કાંઈ પણ મૂર્તિનું સ્થાપન કરો છો જે પ્રમાણે ત્યાં દીપક પ્રગટાવવું, ધૂપ કરવું, મેવા મિષ્ટાન ધરીને મોદક ધરીને આરતી કરવી.
વિધિવત પૂજન થાય છે. પછી ગણેશજીને ક્ષમા પ્રાર્થના કરાય. આજે ખાસ ધ્યાન રાખવું, કોઈ ગણેશ સ્થાપના પહેલાં બાપાની મૂર્તિને લાલ વસ્ત્ર કે પીળા વસ્ત્રથી ઢાંકીને રાખવું. જ્યાં સુધી આપણે સ્થાપના ના કરી લઈએ ત્યારે જ મૂર્તિને તે વસ્ત્રથી બહાર લઈ આવી, એટલે કે વસ્ત્ર ત્યાં સુધી ઢાંકીને રાખવું, ગુપ્ત રાખવું. ગણેશજીની મૂર્તિ જ્યારે આપણા ઘરમાં સ્થાપન કરીએ, ચાહે ગમે એટલા દિવસ માટે, તો પણ ઘરમાં સાત્વિકતા રાખવી, વ્યસનનો ત્યાગ કરવો. ગણેશજીની મૂર્તિ સ્થાપના કરી હોય ત્યારે સાત્વિક ભોજનનો ભોગ લગાવવો અને તે પ્રસાદ પણ લેવો. પછી ભગવાન શ્રી ગણેશજીના બાર નામ છે તેનો જપ કરવો. ઓમ સુમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્નનાશાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ ધૂમ્રકેતવે નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ ભાલચંદ્રાય નમઃ, ઓમ ગજાનનાય નમઃ. એમ આ બાર નામ ગણપતિજીના છે, જે નિત્ય જપે છે, સાંભળે, ભાવ શુભ પરિણામ પણ આપે છે, ગ્રહ નડતર પણ મટે છે. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.